હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું સ્વાગત છે. લટકતી મોટી ફાંદને 1 મહિનામાં તમારે દૂર કરવી છે, ઓગાળી દેવી છે, તમારી ફાંદને એકદમ સ્લિમ બનાવી દેવી છે, કમરના ઇંચ ઘટાડી દેવા છે, ફૂલેલા પેટને અંદર કરવું છે, તો આ ત્રણ વાતોનું ધ્યાન રાખવા. ત્રણ વાતો તમારા માટે છે. ખરેખર મિત્રો, આપણા ભારતની અંદર 10માંથી 7 વ્યક્તિ મોટાપાનો શિકાર છે અને 10માંથી 5 વ્યક્તિને મોટા પેટ છે, લટકતી ફાંદ છે અને લોકો પરેશાન છે. જેવી રીતે વજન વધે છે એ સ્પીડથી આપણું વજન ઘટતું નથી. અને આમ પણ આપણી 20 વર્ષ સુધીની પાચન શક્તિ સ્ટ્રોંગ હોય છે, પથરા જેવા ખોરાકને પણ પચાવી દે છે. અને જ્યારે આપણું 10 વર્ષ બીજા જાય એટલે કે 30 વર્ષ થાય એટલે આપણું પાચન તંત્ર થોડું નબળું પડે છે. પછી બીજા 10 વર્ષ 40 વર્ષ જાય એટલે આપણું પાચન તંત્ર સાવ ધીમું, ટૂંકમાં જેમ જેમ આપણી ઉંમર થતી જાય છે એમ એમ આપણું પાચન તંત્ર નબળું પડે છે. હવે તમે 20 વર્ષના હશો ત્યારે તમારે 5 કિલો વજન ઘટાડવું હોય ને તો તમે ઇઝીલી ઘટાડી શકો છો, કારણ કે એ ટાઈમે તમારું પાચન તંત્ર સ્ટ્રોંગ હોય છે. તમે માત્ર થોડા પ્રયોગ કરો છો, તમારું વજન ઘટવા લાગે છે. 30 વર્ષની ઉંમર પછી તમારે ડબલ પ્રયત્નો કરવા પડશે ત્યારે તમારું વજન ઘટે છે. 40 વર્ષની ઉંમર પછી તમારે બહુ બધા પ્રયત્નો કરવા પડે છે ત્યારે 100 ગ્રામ જેટલું વજન ઘટતું હોય છે. તો સૌથી પહેલાં અહીંયા આપણે પાચન તંત્રને સ્ટ્રોંગ રાખવાનું છે. તમારું પાચન તંત્ર 100 વર્ષ સુધી સ્ટ્રોંગ ત્યારે જ રહેશે જ્યારે તમે પહેલો નિયમ ફોલો કરશો. પહેલા નિયમમાં એ છે કે ભૂખ કરતાં ઓછું જમવું, તમારા ભોજનમાં વધારે ને વધારે પ્રવાહીનો સામેલ કરવો, સાંજનું ભોજન 7 વાગ્યા પહેલાં જમી લેવાનું. આ પહેલા નિયમની બધી શરતો છે, બીજા નિયમ બધા બાકી છે. બીજું કે જેટલું પણ જમો ભૂખ કરતાં ઓછું જમો અને નિયમિત રીતે ફિઝિકલ એક્ટિવિટીઝ કરો. જેમ જેમ ઉંમર થાય એમ એમ લીલા શાકભાજીનું સેવન વધારતા જાઓ. લીલા શાકભાજીમાં પુષ્કળ પ્રમાણમાં મિનરલ્સ, વિટામિન્સનો ખજાનો છે, કેલરી શૂન્ય છે. અને લીલા શાકભાજી આપણા શરીરે પોટેશિયમ, મેગ્નેશિયમ આપે છે, તો આપણા અંદરના બધા જ અવયવો મેગ્નેશિયમ અને પોટેશિયમના બનેલા છે. એટલા માટે લીલા શાકભાજી જેમ કે પાલકનો જ્યુસ પીવાનું રાખો, કોથમીરનો જ્યુસ પીવો, એક દિવસ ફુદીનાનો જ્યુસ પીવો. તો આવી એક ટેવ પાડી દો કે એક ગ્લાસ કોઈ પણ લીલા શાકભાજીનું જ્યુસ પીવાનું છે. આ પહેલો નિયમ 100 વર્ષ સુધી તમને પાચન તંત્ર મજબૂત રાખે છે. બીજો નિયમ એ છે કે નિયમિત રીતે સવારે ભૂખ્યા પેટે 3 ગ્લાસ પાણી પીવાનું છે. 3 ગ્લાસ પાણી એટલા માટે કે 1 ગ્લાસ પાણી તમારા શરીરની અંદર પાચન તંત્ર મજબૂત કરે છે, 2 ગ્લાસ પાણી તમારા શરીરની અંદર વધતું વજન અટકાવે છે અને નિયમિત રીતે 3 ગ્લાસ પાણી પીવાથી કબજિયાત, એસિડિટી, પેટનો આફરો, મોટાપો, આ બધી જ પ્રોબ્લેમમાંથી તમને છુટકારો મળે છે અને 80% સુધી તમારા શરીરને સ્વસ્થ રાખવાનું કામ ગરમ પાણી કરે છે. ગરમ પાણી તમારા શરીરની અંદર ડિટોક્સીકરણ કરે છે, જેના કારણે ઘણા બધા ફાયદાઓ થાય છે. અને ત્રીજો નિયમ, જ્યારે પણ બેસો ટટ્ટાર બેસો, પેટ અંદરની બાજુ ખેંચો, કમરને એક કમર અને પેટને આમ ભેગા કરવાની ટ્રાય કરો, ટટ્ટાર બેસો. આ વસ્તુ કરવાથી તમારા શરીરની અંદર ક્યારેય પેટની ચરબી થતી નથી. તો મિત્રો, આજે મેં 3 નિયમ કીધા છે, એ 3 નિયમ તમે ચોક્કસ ફોલો કરો, 100 વર્ષ સુધી તમારું મોટું પેટ નહીં થાય. અત્યારે આપણે જોઈએ તો ઘણા બધા લોકો એકદમ દુબળા પાતળા હોય, પરંતુ પેટનો ભાગ વધારે હોય છે. તો આ એમના માટે છે જે લોકોનું વજન ઘટે છે પરંતુ ફાંદ ઘટતી નથી, આ એમના માટે ઉપાય કરવાના છે બધા. તો ટટ્ટાર બેસવાનો ત્રીજો નિયમ છે એ દરેક વ્યક્તિ ફોલો કરશે તો એમનું પાચન તંત્ર પણ મજબૂત રહેશે. સાથે સાથે મિત્રો, આમ તો ઘણી બધા એવા weight loss drinks છે, પરંતુ અહીંયા આપણે weight loss ડ્રિંક્સની વાત નથી કરવાની. અહીંયા આપણે સારી ટેવ પાડવાની છે ખાવા પીવાની, જેના કારણે આપણે 100 વર્ષ સુધી એકદમ સ્વસ્થ રહી શકીશું. જ્યાં સુધી તમારું પાચન તંત્ર ઠીક નહીં થાય તો ધીરે ધીરે પાચન તંત્ર ખરાબ થવાથી ઘણા બધા રોગો તમે આમંત્રણ આપો છો. પાચન તંત્ર નબળું છે તો પહેલો રોગ મોટાપો, બીજો રોગ લટકતી ફાંદ, પછી ડાયાબિટીસ, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ, આ બધા તમારા ઘરે વગર આમંત્રિત મહેમાનો કાયમ માટે ઘર કરી જાય છે અને જેના કારણે તમારું શરીર 50% ફેલ થઈ જાય છે. તો અહીંયા જો તમે આવું ધ્યાન રાખશો તો તમારા રોગ છે વધેલા એ પણ કંટ્રોલ રહેશે, સાથે તમે એકદમ ફિટ રહેશો, એકદમ ફાઇન રહેશો. વગર સોના જેવી આ 3 વાતો છે અને ખરેખર 100 વર્ષ સુધી તમારે તમારી હેલ્થને એકદમ ફિટ રાખવી છે, ફાઇન રાખવી છે, ડૉક્ટર પાસે જવું નથી, તો આ 3 નિયમ ચોક્કસ ફોલો કરો. સાથે સાથે મિત્રો, આ માહિતી તમને પસંદ આવી હોય તો તમે તમારા દરેક એવા ફેમિલી મેમ્બર્સને મોકલો, એમને કદાચ આંગળી ચીંધ્યાનું પુણ્ય મળશે, કદાચ કોઈ ફેમિલી મેમ્બરની હેલ્થ સુધારો થાય અથવા તો કોઈ ફેમિલી મેમ્બરને આ 3 આદત ફોલો કરે તો એમની બગડતી જે હેલ્થ બગડે છે એ ન બગડે. તો અહીંયા તમારો સમય, અહીંયા તમારા પૈસા અને અહીંયા તમારું માનસિક અને શારીરિક તંદુરસ્તી છે એ જળવાઈ રહેશે. તો ખરેખર મિત્રો, આ માહિતી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી.